જયારે મારો જન્મ દિવસ છે અમે સંસ્થા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અન્ય સ્નેહીજનો હોય એવી જ રીતે અનુસૂચિત જાતિ મોરચાના મિત્રો દ્વારા આજે જે માનવજ્યોત સેવા સંસ્થાનો જે રામદેવ આશ્રમ આવેલો છે ભુજની અંદર જેમાં જે પડેલા સમગ્ર જે ભાઈઓ બહેનો હોય એમને આપવાનું કામ આ માનવ સેવા સંસ્થાન કરે છે પ્રબોધભાઈ મુનવર અને એમની આખી ટીમ કે છેલ્લા વર્ષોથી જ્યારે આ કાર્યની અંદર કોઈનું નામ યાદ આવે તો પ્રબોધભાઈ મુનવરનું નામ યાદ આવે અને એમ કહી શકાય કે એમણે આજે છેલ્લા અનેક દાયકાથી જે આ સંસ્થા કામ કરે છે એમાં ઓગણીસો કરતા વધારે લોકોને આજે એમના ઘરે પરત મોકલવાનું કામ કોઈ માનસિક રીતે બીમાર હોય એમની સેવા કરવી એમને સ્વસ્થ કરવા કોઈ ભૂલો ભટકેલો માણસ હોય ટ્રેનના માધ્યમથી બસના માધ્યમથી કે કોઈ પણ રીતે અહીંયા કચ્છની અંદર આવી ગયો હોય અથવા ક્યાંકથી પણ કોઈએ પ્રબોધભાઈનો સંપર્ક કરીને આ સંસ્થામાં પહોંચાડ્યા હોય તો એવા લોકોની સેવા કરવી એમને ટ્રેનિંગ આપવી અને એમના ઘરનો સંપર્ક ગમે ત્યાંથી શોધી કરીને એમને ઘર પરત મોકલવા આ ખૂબ મોટું કામ જે છે એ આ માનવ સેવા જ્યોત જે સંસ્થા જે છે ભુજની અંદર કચ્છની અંદર કરે છે એને બિરદાવું છું વારંવાર એમની મુલાકાત થતી હોય આજે મારા જન્મદિવસ અંતર્ગત અનુસૂચિત જાતિ મોરચાના સૌ મિત્રોના માધ્યમથી આજે અમે એમને ચાદર ધાબડા વિતરણનો કાર્યક્રમ અને અન્ય અન્ય જરૂરિયાતમંદ જે ચીજ વસ્તુ ભોજન સાથેની બધી વ્યવસ્થા મોરચા આજે ગોઠવીતી મને વાતનો આનંદ છે હું સંસ્થાના અમારા મોરચાના અને બધા જ આજે જોડાયેલા અમારા પાર્ટીના સિનિયર બધા આગેવાનો અમારા મહામંત્રી શ્રી અમારા ઉપપ્રમુખ શ્રી અને પ્રમુખ શ્રી બધા લોકોનો હૃદયથી આભાર માનું છું અમારા પૃથ્વીરાજ સંસ્થાના વડા આવા બધા જ લોકોને શુભકામના શુભેચ્છા પાછું અમારા મોરચાના પણ બધા સૌ સિનિયર આગેવાનો અને નાના મોટા સૌ કાર્યકર્તાઓ જોડાણા છે વાતનો આનંદ છે સૌને શુભકામના આજે આપણા કચ્છના અને આપણા પોતાના લોકપ્રિય અને લોકલાડીલા એવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનો છેતાલીસમો જન્મદિવસ હતો એ નિમિત્તે માનવજ્યોત સંસ્થા દ્વારા એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી અમારા આશ્રમે વિનોદભાઈએ ઉપસ્થિત રહી અને અમારા જે આશ્રમના માનસિક દિવ્યાંગો છે સૌપ્રથમ પ્રથમ કેક કાપી કેક કટિંગ કરી અને એમના મોઢે એમના જીભે કેક આપી અને પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે અને અનુસૂચિત મોરચા દ્વારા અમારા આશ્રમના દરેક માનસિક દિવ્યાંગોને ચાદર અર્પણ કરવામાં આવી છે વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે આજે જ્યારે એમનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે માનવ જો સંસ્થા વતી અમારી સમગ્ર ટીમ વતી વિનોદભાઈ ચાવડા આપણા સાંસદ શ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અનેકવિધ કાર્યક્રમો હોય આપણે સમજી શકીએ એમ છીએ કારણ કે આજે કચ્છના મોરબીના સાંસદ છે એટલે ઘણા બધા કાર્યક્રમ છે કાર્યક્રમમાં વ્યસ્ત હોવા છતાં એમને એમ લાગ્યું કે ખરેખર પાલારા જવા જેવું છે અને માનસિક દિવ્યાંગો વચ્ચે રહીને હું જન્મદિવસ ઉજવું તો આજે એમને પોતાનો જન્મદિવસ અમારા આશ્રમના સિતે જેટલા માનસિક દિવ્યાંગો વચ્ચે આવી ને ઉજવ્યો છે ત્યારે હું માનવજ્યોત સંસ્થા વતી એમનો ઋણ સ્વીકાર કરી એમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું